10મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે Vibrant Gujarat ગ્લોબલ સમિટ 2024નો પ્રારંભ થશે, જેમાં દેશ વિદેશના delegates, head of states, head of government, રોકાણકારો, ઉદ્યોગપતિઓ, કેન્દ્ર અને વિવિધ રાજ્યના મંત્રીઓ, ઉદ્યોગ ગૃહના પ્રતિનિધિઓ વગેરે ઉપસ્થિત રહેવાના છે. જેને લઈને 10મી જાન્યુઆરીના રોજ ગાંધીનગરની તમામ સરકારી કચેરીઓના સમયમાં એક દિવસ પૂરતો ફેરફાર કરવામાં આવ્યો છે. 10મી જાન્યુઆરીના રોજ ગાંધીનગરની તમામ કચેરીઓ સવારે 10:30 વાગ્યાના બદલે બપોરે 12 વાગે કાર્યરત થશે. 10મી જાન્યુઆરીએ મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર ગાંધીનગર તરફ વીવીઆઈપી મુવમેન્ટ રહેશે, જેથી વાયબ્રન્ટ સમિટમાં ઉપસ્થિત મહેમાનોને મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટર અને હેલિપેડ એક્ઝિબિશન ગ્રાઉન્ડ તરફ જવાના રસ્તામાં ટ્રાફિકની સમસ્યા ના ઉદ્ભવે અને વીવીઆઈપીની સલામતીને ધ્યાને લઈને એક દિવસ પૂરતો ગાંધીનગરની તમામ સરકારી કચેરીનો સમય સવારે 10:30 વાગ્યાને બદલે બપોરે 12 વાગ્યાનો કરવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, કઈ રીતનો નિર્ણય લેવામાં આવ્યો છે, કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે?
10મી વાયબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન 10મી જાન્યુઆરીના રોજ થવાનું છે, જેની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત યુએઈના રાષ્ટ્રપતિ ઉપસ્થિત રહેવાના છે, અન્ય દેશના વડાઓ પણ ઉપસ્થિત રહેવાના છે, મોટા ઉદ્યોગપતિઓ હોય, ડેલિગેટ્સ હોય, વિવિધ દેશમાંથી આવેલા પ્રતિનિધિઓ હોય અને ભારત દેશના અન્ય રાજ્યના મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. આ તમામ લોકો મહાત્મા મંદિર તરફ જવાના છે, એટલે એ જે રૂટ છે એ રૂટને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી, અન્ય દેશના વડાઓ, તેના જે સુરક્ષા પ્રોટોકોલ હોય છે તે સુરક્ષાને ધ્યાનમાં રાખીને પણ કેટલાક માર્ગો બંધ રાખવામાં આવ્યા છે અને તેના પરિણામે ગાંધીનગરના લોકોને તેમજ ગાંધીનગરની સરકારી કચેરીમાં કામ કરતા કર્મચારીઓને કોઈ તકલીફ ના પડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સામાન્ય સંજોગોમાં 10:30 વાગે ગાંધીનગરની અંદર તમામ સરકારી કચેરીઓ કાર્યરત થતી હોય છે, પરંતુ 10 વાગે આ ઉદ્ઘાટન સમારોહ યોજાવાનો છે અને આ જે માર્ગો છે તેના ઉપર મહાનુભાવોની આવન જવન રહેવાની છે, એટલે કોઈ પણને તકલીફ ના પડે, ના મહાનુભાવોને ટ્રાફિકમાં કઈ અડચણ થાય કે ન તેના કારણે કર્મચારીઓ કે સામાન્ય પ્રજાને કોઈ અડચણ થાય તેના માટે 10:30ના બદલે 12 વાગે સરકારી કચેરીઓ કાર્યરત કરવાનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ નિર્ણય 10મી જાન્યુઆરી એક જ દિવસ પૂરતો લેવામાં આવ્યો છે કે જે દિવસે 10મી Vibrant Gujarat ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન થવાનું છે. જી પૂનમ.
હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.